કહેવાય છે કે માણસની રસ અને રુચિ પરથી જ તેના સંસ્કારો અને અસંસ્કારોનો ખ્યાલ આવી જતો હોય છે. નમસ્કાર મિત્રો, હું છું JAIMEENJOSHI. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક શહેરમાં રહેતા બ્રાહ્મણ પરિવારની છે. શહેરની અંદર એક સોસાયટીમાં બ્રાહ્મણ પરિવારો રહે. ત્યાં દરેક વ્યક્તિ ભણેલા ગણેલા, હોશિયાર અને સંસ્કારથી સજ્જ હતા. આખી સોસાયટી બ્રાહ્મણોની હતી, એટલે અંદર રોજ પૂજાપાઠ થાય, હોમ હવન થાય, યજ્ઞો થાય. આમ એ પવિત્ર સોસાયટીમાં લોકો એકદમ સારા અને સજ્જ રહેતા હતા. એક દિવસ બનવા કાળે એક મધ્યમ વર્ગીય બ્રાહ્મણ પરિવારના ઘરમાંથી ચોરી થઈ ગઈ. ચોરો આખા ઘરને લૂંટી લઈ ગયા. આખી સોસાયટીમાં ભય પેદા થયો. બધા વિચારવા લાગ્યા કે જો સોસાયટીમાંથી એક દિવસમાં ચોરી થઈ શકતી હોય તો બીજી વખત પણ ચોરી થવાનો ભય તો ખરો જ, સંભાવના ખરી, એટલે નક્કી આપણે કશું કરવું જોઈએ. બધા યુવાનો ભેગા થયા. તેમણે વિચાર કર્યો કે આપણે કશું કરવું જોઈએ જેથી સોસાયટીની અંદર ફરીવાર ચોર ન આવે. એ યુવાનોમાંથી એક યુવાને કહ્યું કે આપણી સામેની સોસાયટીમાં કોઈ દિવસ ચોરી થતી નથી, કેમ કે ત્યાં ગેટ ઉપર એ જ એક ડાઘિયો કૂતરો બેસતો હોય છે. જ્યાં કોઈ અંજાન વ્યક્તિ સોસાયટીમાં પ્રવેશ કરે કે તરત જ એ કૂતરો ભસે છે અને તે તમામને ભગાડી મૂકે છે. આપણે પણ એક એવો કૂતરો પાળવો જોઈએ. એટલે આ બધા વ્યક્તિએ સંમતિ આપી કે હા, આપણે કૂતરો લાવીશું. હવે સવાલ એ થયો કે કૂતરો કયો લાવવો અને ક્યાંથી લાવવો? પરંતુ તરત જ બીજા વ્યક્તિએ કીધું કે એક કામ કરીએ, આપણે બીજો કોઈ કૂતરો લાવીએ તેના કરતાં સામે જે કૂતરો છે એને જ આપણે લઈ આવીએ તો એને આમ પણ ખાવા કોઈ આપતું નથી, એનો કોઈ માલિક નથી. આપણે લઈ આવીએ, એને પાળીએ, સારું સારું ખાવા આપીએ તો એ આપણો જ કહેવાય અને આપણી સોસાયટીનું રક્ષણ પણ કરશે. બધાએ હા ભરી. એટલે બીજા દિવસે સવારે બધા યુવાનો ભેગા થઈ અને સામેની સોસાયટીમાંથી કૂતરાને પકડી અને પોતાની સોસાયટીમાં લઈ આવ્યા. તેને નવડાયો, ધોવડાયો, સાફ કર્યો અને પછી કેસરવાળું દૂધ પીવા આપ્યું. કૂતરો ગટગટ તે દૂધ પી ગયો. બીજા દિવસે સવારમાં જોયું તો કૂતરો પાછો તે પેલા ગેટ પર હતો. બધા યુવાનો ચિંતા કરી કે આ કૂતરો પાછો કેમ ભાગી ગયો? એટલે ફરી તેને લેવા ગયા. જોયું તો કૂતરો ગેટ ઉપર બેઠો બેઠો હાડકા ખાતો હતો. એ સોસાયટીમાં રહેતા કેટલાક લોકો માંસાહાર કરતા હતા, એટલે કૂતરાને પણ ત્યાં પડેલું માંસ ખાવા મળતું હતું. કૂતરો માંસ ખાતું, ગંદામાં પડ્યું હતું, કાદામાં પડ્યું હતું. બધાએ તેને પાછો પકડી લાયા અને પાછું નવડાયું, ધોવડાયું, સાફ કર્યું અને ગરમ ગરમ ઘીવાળી રોટલી અને પૂરી આપ્યા, સાથે દૂધ પણ આપ્યું. કૂતરાએ તેને સૂંઘ્યું પરંતુ ખાધું નહીં અને પાછું દોડીને ભાગી ગયું. યુવાનો ચિંતામાં હતા કે હવે શું કરવું? ત્રીજો દિવસ થયો. ત્રીજા દિવસે પાછા યુવાનો કૂતરાને લઈ આવ્યા પ્રેમપૂર્વક, તેને નવડાયો, ધોવડાયો, ખવડાયું અને ગરમ ગરમ શાક પૂરી સાથે લાડવાઓ પણ આપ્યા. પરંતુ કૂતરાએ કંઈ ખાધું નહીં, માત્ર સૂંઘ્યું અને પછી બેસી ગયું. થોડી વાર થઈ, યુવાનો પાછા ગયા. સાંજ પડી એટલે કૂતરું પાછું ત્યાં જતું રહ્યું જ્યાં મૂળ જગ્યા ઉપર ત્યાં બેસતું હતું.
ચોથા દિવસે યુવાનો ભેગા થયા અને કૂતરાને પાછા પકડી લાયા. તેમને ખબર પડતી ન હતી કે શું કરવું, આવું કેમ થાય છે. એટલે તે વાતો કરતા હતા અને કૂતરાને ખવડાવતા હતા. આ આખી ઘટના ત્યાં બેઠેલા એક વૃદ્ધ જોતા હતા. તેમણે કીધું કે યુવાનો, દીકરાઓ, તમે નાહકનો પ્રયત્ન નથી કરો, કેમ કે તમે જે કૂતરાને ખાવા ખવડાવો છો એ ખાશે પણ નહીં અને અહીંયા રહેશે પણ નહીં, ટકશે પણ નહીં, એ પાછું ત્યાં સામે જતું રહેશે. એટલે યુવાનોએ કીધું કે અમને ખબર નથી પડતી કે આટલું આટલું સારું ખાવાનું આપીએ છીએ, એને નવડાવીએ છીએ, એને પ્રેમ કરીએ છીએ, સામે સોસાયટીમાં તો રહેવા માટે ઘર પણ નથી, એ ગંદામાં પડી રહે છે, એને કોઈ ખાવા પણ નથી આપતું, ઉપરથી લોકો એને મારે છે. જ્યારે આપણે તો એને આટલું સરસ સરસ ખાવા આપીએ છીએ, એને પ્રેમ કરીએ છીએ, તે છતાં આ કૂતરું અહીંયા ટકતું કેમ નથી? ત્યારે પેલા વૃદ્ધ અને અનુભવી બ્રાહ્મણ વ્યક્તિએ કીધું કે આ કૂતરું નાનપણથી જ ગંદામાં રહેવા ટેવાયું છે અને નાનપણથી એવા સંસ્કાર મળ્યા છે કે તમે એના માટે ગમે એટલું સારું કરશો એને કદી તમારી પાસે રહેવા માટે રુચિ જાગશે જ નહીં, કેમ કે નાનપણથી એનો ઉછેર જ એવો થયો છે જેથી એને આ બધી વસ્તુઓ ગમશે જ નહીં. ઉપરથી એ એના મનમાં આપણને ખરાબ સમજતો હશે. એટલે માણસને જે સંસ્કાર મૂળ મળ્યા છે, જે પ્રમાણે તેનો ઉછેર થયો છે, એ સંસ્કારો એ ક્યારે જવાના નથી. તમે નાહકના પ્રયત્ન છોડી દો અને એને જ્યાં જવું છે ત્યાં જવા દો. યુવાનો આ વાતને સમજી ગયા અને કૂતરાને છોડી મૂક્યું. કહેવાનું તાત્પર્ય છે મિત્રો કે વ્યક્તિની રસ અને રુચિ પરથી જ તેની અંદર રહેલા સંસ્કારો અને અસંસ્કારો છલકી આવે છે. વ્યક્તિને નાનપણથી કેવો ઉછેર મળ્યો છે, તે કેવા વિચારોમાં જન્મ્યો છે, મોટો થયો છે, તેના પરથી જ તેના સંસ્કારો, તેનું ભવિષ્ય તરી આવતું હોય છે. આવી જ નવી વાર્તા અને નવા સંવાદ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.